વડોદરાના સરદાર ભુવનના ખાંચામાંથી દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. એક અઠવાડિયા પહેલા કોર્પોરેશને સીલ માર્યા હતા. કમિશનર સાથે બેઠક બાદ દબાણ દૂર કરવા વેપારીઓ સહમત થયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. ટાઉન પ્લાનિંગ વિભાગ, દબાણ શાખાના કર્મચારીઓ હાલ સ્થળ પર છે. તો બેઠક બાદ નિર્ણય લેવાયો હતો.
હા, અમારી જે રજૂઆત હતી કે અમે પૂરો સહકાર આપીશું અને આજે સવારે માપણી કરીને જે તે જેનું બી ઓટલા બહાર હતા બધા અમે સ્વૈચ્છિક રીતે તોડ્યા છે, અમે એ બી તોડી રહ્યા છે. અમે પૂરો સહકાર આપી રહ્યા છે.
શું કહેશો, આ કામગીરીથી કેટલી ફરક પડશે?
સરસ, સારું છે. અમે સહકાર આપીને ટ્રાફિકનો મસલો હલ થઈ જાય છે, એ સારામાં સારું છે અને સારી રીતે થઈ રહ્યું છે બધું. ના, આપણે કાયદેસર તો ચાલવું પડશે. જે કાયદેસર અત્યારે આપણે સ્માર્ટ સિટીમાં રહેવું છે તો આપણે કાયદેસર જે આવતા હોય એ આપણે દબાણ તોડીને આપણે વ્યવસ્થિત રીતે કાયદાથી ચાલીશું આપણે. એ બધી એ બધી અમે જે થશે, અમને ટાઈમ આપ્યો છે પંદર દિવસનું, એમાં બધું અમે બતાવી કરી દઈશું.
બધું ક્લિયર કરવાના છે ને અમે એક ચર્ચા કરી છે કે હવે આજે દુકાનો ખોલવાની પરમિશન.
અમે ક્લિયર કરી દઈશું, ફાયરનું બધું ક્લિયર કરી દઈશું. અમે કીધું જે ટ્રાફિકમાં જે બી નડતું હોય, વન વે કરવું હોય, જે બી કરવું હોય, તમારે જે એમનું જે એમને વધારે ખબર હોય તો એ લોકો કરશે, વન વે કરે કે જે બી કરવું હોય, ટ્રાફિકના અડચણમાં આવી જોઈએ, અમારું એક જ છે.
આજે અમારી જે મૂળ ટીકાની જે રોડ લાઇન મુજબ જે આશરે પચીસ ફૂટનો રોડ થાય છે અહીંયા, અને એનું સવારે અમે ડિમાર્કેશન કરી દીધું અને ડિમાર્કેશન મુજબ જે માર્જિંગમાં જે ઓટલાઓ જે છે, આ લોખંડની ગ્રીલો મૂકેલી છે, જે માર્જિંગમાં જે દબાણો છે, આજે દબાણ શાખાની ટીમ સાથે રાખી અને આ બધા દબાણો દૂર કરવામાં આવ્યા છે. તંત્ર કોર્પોરેશનને અમે સરકારી તંત્રને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તો અમે લોકોની સાથે હોઈએ જ છીએ, પણ સાથે સાથે એટલી લોકોની જો જાગૃતિ અને લોકોનો સહકાર હશે તો ચોક્કસ આ બધા પ્રશ્નો ઉકેલ આવશે. અને અત્યાર સુધીમાં આ અહીંથી આપણે પાછળ જોઈએ જે દબાણના ઓટલા તોડી રહ્યા છે એમાં બંને બાજુ જઈને અઢારથી વીસ દુકાનોના ઓટલા તોડવામાં આવ્યા છે.
અઠવાડિયા પહેલાં એક અનબનાવ બન્યો હતો. એક વ્યક્તિનું મૃત્યુ ઝઘડાને કારણે થયું હતું કે આવવા જવામાં તકલીફ હતી. ચાક તપાસ કરતાં માલુમ પડ્યું કે રસ્તો ખૂબ સાંકડો છે. ઘણા બધા કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટને અમે લોકોએ નોટિસ આપી અને સીલ કરેલા છે. લગભગ એકસો એંસી જેટલી પ્રોપર્ટીઓને અમે સીલ કરેલા છે. એમાં કોચિંગ ક્લાસ છે, ઇન્ડિવિજ્યુઅલ ગાર્મેન્ટના શોરૂમો છે, ટેલરની દુકાનો છે, મેડિકલ સ્ટોર્સ. સાંકડી ગલી અને પોતાનો સ્ટાફ રોડ પર પાર્કિંગ કરે, રોડની બંને બાજુ પાર્કિંગ થાય તો ફાયર એન્જિન કે એમ્બ્યુલન્સને પણ જવામાં તકલીફ પડે. લૂપહોલ્સ દેખાયા. ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના અધિકારી, ટ્રાફિકના એસીપી, કમિશનર સાહેબ, હું જાતે એરિયાના લોકલ કાઉન્સિલરો અને વેપારી સાથે રાઉન્ડ લીધો અને એમને બતાડ્યું કે ભાઈ, આ ઓટલો તમારો ઇલીગલ છે, આ દાદર તમારો ઇલીગલ છે, આ તમારા શોરૂમની દિવાલ બાજુના મકાનોની લાઈન દોરી કરતાં બહાર છે, એની ઉપર તમે મેનિક્વિન લગાડો છો. આ તમામ વસ્તુઓ એમના ધ્યાનમાં મૂકી એ લોકો એગ્રી થયા છે કે આ બધા દબાણો અમે તોડી નાખીશું.
એ લોકો એ અમારી વાત માની છે કે નાગરિકોની સલામતી, સુરક્ષા અને વડોદરા શહેર સાચા અર્થમાં રેઝિલિયન્ટ બને અને આ ટીઆરપી રાજકોટના જેવા જે ગેમ ઝોનનો કાંડ થયો, હરણી બોટકાંડ થયો, એવા અવારનવાર ન થાય એ માટે કોર્પોરેશનના તમામ અધિકારીઓની જવાબદારી નક્કી કરવામાં આવે અને જે લોકો કાયદાનું પાલન નથી કરતા એમની ઉપર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે. પરંતુ નાગરિકોની આર્થિક વ્યવસ્થા ન બગડે એ માટે નાની મોટી છૂટછાટો કે જે સેફ્ટીને લગતી છે એના સિવાયની નાની મોટી છૂટછાટો કે કોઈ ચેન્જ ઓફ યુઝ કર્યો છે, કોઈ રજિસ્ટ્રેશન નથી દીધી, તેનો દંડ પણ ભરાઈ અને રેગ્યુલરાઇઝ કરીશું.
તો વાત કરીએ સુરતની. સુરત કામરેજના વલથાનમાં ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે. પાવર ગ્રીડ વીજ લાઇન નાખવા સામે.